આગામી તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસના રવિવારના રોજ તળાજા ખરક સમાજ વેપારી એસોસિએશન દ્વારા ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આ બ્લડ ડોનેશન કેમ્પ છેલ્લા તેર વર્ષથી અવિરતપણે ચાલુ છે જેમાં આ વર્ષે પણ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આ કેમ્પ તળાજામાં આવેલ સમસ્ત ખરક સમાજની વાડી વાવચોક ખાતે યોજાશે વધુમાં તળાજા ખરક સમાજ પ્રમુખ ભરતભાઈ ઠંઠ અને આશુતોષ અન્ન ક્ષેત્રના સ્થાપક એવા ભારદ્વાજ બાપુ શું કહે સાંભળો જે નમસ્કાર આજ રોજ તળાજા શહેર અને તાલુકાની જનતાને જણાવતા આનંદ થાય છે કે સતત તેર વર્ષથી ભગીરથપણે આપ સૌના સાથ અને સહકારથી ભવ્યમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી આજે તારીખ બાવીસ બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારના નવથી બે કલાક સુધી સમસ્ત ખરગ સમાજની વાડી વાવચોક ખાતે ચૌદમાં વર્ષે મહેગા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે તો તળાજા શહેરના અને તાલુકાના તમામ રક્તદાતાઓને ખૂબ બહોળી સંખ્યામાં વધારવા હું હાર્દિક આમંત્રણ આપું છું અસ્તુ ભારત માતા કી જય શિવ શિવ આમ તો એમ કહેવામાં આવે છે કે તળાજા તાલુકો ગમે ત્યાં જગ્યાએ દાનમાં સૌ પહેલો હોય છે પછી એ અન્નદાન હોય કન્યાદાન હોય કે પછી રક્તદાન હોય તો આ વખતે આપણે બાવીસ તારીખ ને રવિવારે તળાજા તાલુકાના દરેક નાગરિકને રક્તદાનની અમારે જરૂર છે સાથે એક એચડીએફસી તરફથી ગિફ્ટ આપવામાં આવે છે અને ભરતભાઈ

દરેક દાતાને એક સાધુ તરીકે વિનંતી કરું કે આ રક્તદાનમાં બધાએ પોતાનું રક્તદાન આપીને ખૂબ મહાપુણ્ય કમાવો શિવશીવ